જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 7:30 થઈ ગયા છે અને 7:30 વાગે જો અમારા મીસુબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. જો કે 7:30 થાય એટલે તો એ તૈયાર થઈ જ જાય એમ. <laughs> સ્કૂલે જવાનો ટાઈમ થઈ જાય ને જાય ને પછી મારે કંઈક કામ થાય, ત્યાં સુધી તમારે કંઈ કામ કરવાનું હોય નહીં. એટલે જો એને તૈયાર કરી દીધી છે અને હું જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું અને હવે જો ભગવાનના ધૂપ દીવા કરવા છે તો હું ધૂપ દીવા કરી લઉં, પછી નાસ્તો કરી લઈએ અને પછી વર્ગી જઈએ કામે.
માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો મારું વાન આવી ગયું છે ને હું જાઉં છું.
મીસુબેનને જાજે મોડું થાય છે ને એટલે મીસુબેન જાય છે કા? જો આજે છે કેવડા ત્રીજ, તો અમારે ઉર્જાને કેવડા ત્રીજ છે, તો જ્યાં અહીંયા પૂજાની થાળી તૈયાર કરી લીધી છે અને હવે પૂજા કરવા જવું છે કાં શિવ મંદિરે. એટલે અમે બે જઈએ છીએ શિવ મંદિરે અને પૂજા કરી આવીએ, હું ને ઉર્જા બે. ઓર તો ઉર્જાએ બહુ બધા જાગરણ કર્યા, કેવું?
હા.
જયા પાર્વતી ને ફૂલકાચરી ને કેવડા ત્રીજ ને, તો હવે આ છેલ્લું છે. જો કે બધા શ્રાવણ મહિનો વયો ગયો એટલે બધા પરબ તો વયા ગયા છે. આ છેલ્લી કેવડા ત્રીજ છે હવે જાગરણની. તો હવે જો પૂજા કરી આવીએ અને પછી સાંજે જાગરણ કરી લેવું. તો જો અમે ને ઉર્જા બે, એને થાળી લઈ લીધી છે અને મેં જલનો લોટો લઈ લીધો છે અને અમે બે જઈએ છીએ હવે પૂજા કરવા માટે કા. ને મંદિર તો અમારે થોડુંક દૂર થાય છે અહીંથી, એટલે બે જો જઈએ છીએ ચાલી અને પૂજા કરી આવીએ. તો જો અમે પહોંચી ગયા અમારા ગામના શિવ મંદિરે અને હાલો પૂજા કરવાની છે, તો પૂજા કરી લઈએ શંકર ભગવાનની શિવ મંદિરે. જો કે ઘણી વખત, હું તો શ્રાવણ મહિનામાં એકાદી વખત જ આવવાનો વારો આવ્યો છે, નકર બહુ ઓછો આવવાનો વારો આવ્યો છે એમ. તો હવે જો આજે શિવ મંદિરે આવી ગયા છીએ અને હાલો પૂજા ને બધું એવું કરી લઈએ. તો જો મંદિરમાં દર્શન કરી અને પછી પૂજા તો છે ને એ બાજુમાં માટીની શિવલિંગ બનાવેલી છે ને એમાં કરવાની છે, એટલે આખું મંદિર છે ને એ ખરાબ ન થાય એટલે શિવલિંગ જો અહીંયા સાઈડમાં રાખેલી છે અને પૂજા ત્યાં જ કરાવે છે. તો પૂજા કરી લઈએ.
સરસ્વતી દેવા પયોસ્વતી નર્મદા જલે સ્નાન મિતિ ભક્ત્યા ગૃહાંતમ પ્રસિદ્ધ મે આહિત દેવતા. ત્વં જ્યોતિઃ સર્વદેવતાનાં તેજસં તેજ ઉત્તમ આત્મજ્યોતિઃ પરમ ધામ દીપો ચ પ્રતિગૃહ્યતામ.
તો જો અમે પૂજા કરીને આવી ગયા છીએ અને આ છે કેવડો અને કેવડાનું ફૂલ કાપી લું. હે, તો આજે કેવડા ત્રીજ હોય ને તો કેમ ફૂલ કાજરીમાં આપણે ફૂલ સૂંઘી અને પછી જ આમ ગમે એ પાણી પીવાનું કે ખાવાનું કે ચા પીવાનો કેમ, તો આમાં છે ને કેવડા ત્રીજ છે ને એટલે કેવડાનું ફૂલ છે ને સૂંઘી અને પછી જ પાણી પીવાનું કે ચા પીવાનો કેવી રીતે. તો હું ને પીલું બે ઊંઘી લઈ કા, ઉર્જા તો હું કા ઊંઘશે પણ હું ને પીલું બે ઊંઘી લઈશ. કેમ પીલું? એને મારે પીલું ભાઈને તારે આંગણવાડીએ નથી જવાનું?
હે, એને મિશન જેમ કાયમ રજા જ હોય, એને આંગણવાડીએ જવાનું તો બહુ ઓલું થાય કા કે જવું છે? નથી જવું. જો એને જવું જ ન હોય, એના જાગરણ છે ને એટલે નથી જવું. તારું છે કે ઉર્જાનું છે? હે, ઉર્જાનું. તો વયો જાય સ્કૂલે, આંગણવાડીએ નથી જવું તારે? હે, તો હાલો અમારે પીલુભાઈને ભલે ન જવું હોય પણ જવાનું જ છે. અને હું હવે જો પૂજા કરીને આવી ગયા ને તો હવે ઘરે જાઉં. મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે કા, અને એને આવીને સીધું ખાવાનું જ કામ ચાલુ કરી દેવાનું હોય. એટલે જો એને મોસંબી ખાવી છે ને તો મને કે મને મોસંબી સુધારી દે કા, પણ હજી સેજ જ કાચી છે, પણ અમારે રાહ તો જોવાય નહીં, કાચી હોય તો કા, એટલે એને ખાવી તો પડે જ ને.
હા.
હજી સેજ જો કાચી છે એટલે લીલી લીલી છાલ છે એમાં, બહુ કડક છે. કાચી હોય એટલે તો કડક જ હોય કા. તો હવે જો એના એટલે એને કીધે તો છાલ ઉતરે નહીં, એટલે મને કે મને સુધારી દે. એટલે જો હું એને સુધારી દઉં છું, છાલ ઉતારી દઉં ને પછી એને ચીરું કરી દઉં એટલે મીસુબેન ખાવા માટે કાં. જો કે ખાવાનું જ કામ ચાલુ થઈ જ ગયું છે. અને આજે જો કેટલા ટાઈમ પછી મમ્મી દીકરી અહીં ફળિયામાં બેઠ્યું, કેમ કે હમણાં તો કેટલા ટાઈમથી વરસાદ આવે છે ને એટલે કે ફળિયામાં બેસવાનો વારો જ નથી આવ્યો કા, કે તું બેસતી?
ના.
<laughs> તો હજુ અત્યારે મમ્મી દીકરી બે ફળિયામાં જ લઈ લીધું છે. મજા આવે એમને આ જગ્યાએ બેસીને બધું કામ કરવાની બધી મજા આવે કા મીસુ? હે, તો હવે જો આજ તો કઈ વરસાદ, આજ તો સરસ વરાપ આપી દીધી છે કે બપોર પછી વરસાદ આવ્યો જ નથી, નકર ઝીણો ઝીણો તો ચાલુ જ હોય, પણ આજ સરસ વરાપ આપી દીધી છે.
હા.
હવે આપણે વરાપ આપી દઈએ તો સારું. ને અમારે જો કુંડિયું છે ને મીસુએ તોડી નાખ્યું કા,
મેં નથી કર્યો.
તો હે અમારે જે આ રિદ્ધિ સિદ્ધિનું કુંડિયું છે ને એમાં ગાડીનું વ્હીલ લાગ્યું કા, તો તૂટી ગયું છે. તો હવે એને બીજા સેમાં બદલાવવું જોઈએ. જોકે કુંડિયા બધા મારે કુંડિયાનો તો એટલો બધો શોખ જ છે, એટલે ચારે બાજુ કુંડિયા કુંડિયા રાખી દીધા છે. પણ અત્યારે બધા ઝાડ હોય ને તો મચ્છર બહુ આવે, એટલે અત્યારે હજી તો વાંધો નથી, પછી થોડું થોડું અંધારું થઈ જાય ને દિવસમાં પછી તમે બેહી ન શકીએ તો બહુ મચ્છર આવે કા મીસુબેન?
હા.
તો મીસુબેનને જો આ છાલ તો ઉતારી દીધી છે, ચીરું કરી દીધી, એટલે મીસુબેન છે ને ખાઈ લે. જો કે અડધું તો પાછળ ખવાઈ જ ગયું છે. અને પછી હવે મારી રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે મીસુબેન એનું કામ કરે અને હું મારું કામ કરું કા. અને એ એનું હોમવર્ક કરે.
હા.
હોમવર્ક કરવાનું છે કે નથી?
કાંઈ.
કાલ કરવાનું હે? કાલ તો હા, કાલ ગણેશ ચતુર્થી છે ને એટલે રજા છે.
કાલ તો રજા છે.
આજ તો કેવડા ત્રીજ છે કા?
હા.
હા, એટલે કાલ ગણેશ ચતુર્થીની રજા છે એટલે મજા છે. અત્યારે હોમવર્ક તો કરવાનું નહીં હોય મીસુબેનને. ચાલો ફટાફટ મીસુબેન મોસંબી ખાઈ લઈએ.
તો અત્યારે અમારે સાંજ પડી ગઈ છે ને જો એમાં મમ્મી મજૂર બનાવી રાખી લીધું છે ને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે.
ઘડિયાળમાં જો 7:30 થયા છે ને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું તો વહેલું જ હોય એટલે બેસી ગયા છે જમવા કા મીસુબેન?
હા.
હે,
મમ્મી આજે ખાવાનું શું બનાવ્યું?
ખાવામાં શું બનાવ્યું છે ને? જો કે ખાવું તો કઈ હોય જ નહીં તો પૂછવું પડે કા. તો આજે તો સરસ મજાનું ચવાણાનું શાક બનાવ્યું છે, બહુ મસ્ત જો ચવાણાનું છાશવાળું શાક બનાવ્યું છે, છાશ ચવાણાનું. અને રોટલી ને રોટલા ને એવું હોય, બીજું શું હોય ને. જો મરચાં સરસ મજાના શેકી લીધા છે કા, બપોરે સંભારો બનાવ્યો હતો એટલે અત્યારે શેકેલા મરચાં લઈ લીધા છે. અને બધાને ડીશ તૈયાર કરી દઈએ, બેસી જઈએ જમવા. તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ હા, મેં તમારા મીસુબેન જમી લઈએ.
આવી જાઓ. હા.
હાલો.